નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/12/2024 વાર સોમવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1477 રૂપિયા, ઘઉં 582થી 619, ઘઉં ટુકડા 598થી 670. તુવેરની વાત કરીએ તો 1350થી 1960 રૂપિયા, ચણા 1180થી 1350, અડદ 1200થી 1725, મગ 1100થી 1774, ચણા સફેદ 1500થી 2610, વાલદેશી 1460થી 1460, સિંગદાણા 1270થી 1350, મગફળી જાડી 880થી 1210, મગફળી ઝીણી 900થી 1251, એરંડા 1050થી 1234, તલી 2120થી 2600 રૂપિયા, સોયાબીન 800થી 904, તલકાળા 3050થી 4800 રૂપિયા, લસણ 3700થી 4700 રૂપિયા, ધાણા 1260થી 1511. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4130થી ઊંચો ભાવ 4570 રૂપિયા, રાઈ 1040થી 1232, મેથી 940થી 1256, વટાણા 1200થી 2375, રાયડો 1030થી 1120. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 550 રૂપિયા, કલોંજી 3360થી 3766. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.